હેલો, કેમ છો બધા? सब मजे में ना? वैसे आज मेरा ये वीडियो जो है ना वो गुजराती में रहेगा, क्योंकि ये आज जिस टॉपिक पे हम चर्चा कर रहे हैं वो हम सब गुजरातियों की ज़्यादा है। અ, ક્યાંથી શરૂઆત કરવી ને આ વાતનો એન્ડ ક્યાં લાવવો એ જ પહેલાં તો આ ટોપિક ઉપર સમજ નથી પડતી. પણ કહેવાય તો એક પસંદગી, પરિચય મેળા, સ્નેહ મિલન, સંમેલન, યુવા પરિચય મેળા, લગ્ન વિષયક, સેતુ વેવિશાળ, એવા ઘણા બધા વેવિશાળ, ઘણા બધા marriage Buro અને ઘણા બધા એવા વોટ્સઅપના ગ્રુપ કે જેના અંદર અઢળક બાયોડેટા રોજ આવતી હોય દીકરા દીકરીઓની. એમાં પણ જોવા જઈએ તો શરૂઆત થાય ને તો ત્રીસ વર્ષથી ઉપરનાની જ બાયોડેટા મોસ્ટ ઓફ જોવા મળશે, ત્રીસથી ચાલીસ બેતાલીસ સુધી. પણ એવું કેમ બન્યું? બધાય હાઈ એજ્યુકેશનવાળા, કોઈ ક્યાં છે, કોઈ ક્યાં છે, કોઈ ક્યાંથી માસ્ટર કર્યું, કોઈ કઈ યુનિવર્સિટીથી ક્વોલિફિકેશન લીધું છે, કોઈ કઈ યુનિવર્સિટીમાંથી માસ્ટર લઈને સર્ટિફિકેટ મેળવ્યું છે ને વગેરે વગેરે, બધાય હાઈ પ્રોફાઇલ. કોઈ લો પ્રોફાઇલ તો જોવા જ ન મળે, કેમ કે લો પ્રોફાઇલ હશે ને, આમ જોવા જાય તો એના પણ પ્રોબ્લેમ તો હોય જ છે, પણ છતાંય જે એક સાધારણ ઘરના વ્યક્તિ હશે ને, જેને બીકોમ સુધી, બીએ સુધી એટલું ભણેલું હશે, એમના દીકરા દીકરા દીકરીઓ આરામથી પરણી પણ જશે. પણ જે આટલું ભણેલા છે એના જ લગ્ન કેમ નથી થતા? જે મોટી મોટી કંપનીઓમાં મંથલી લાખ બે લાખ કમાય છે એના લગ્ન કેમ નથી થતા? એનું કેમ હજી નથી ગોઠવાતું? એ પણ એક વિચાર આવી જાય ઘણીવાર. પહેલાંના જમાનામાં કેવું હતું ને, મતલબ જમાનો એટલે ત્રણ દાયકા, મારા લગ્નને ત્રીસ વર્ષ થવા આવ્યા, એટલે એ ટાઈમમાં કેવું હતું ને કે છોકરા છોકરીઓ માટે થઈને પસંદગી કરવા માટે થઈને ક્યાંય જવું નહોતું પડતું. પરિવારના સભ્યો ભેગા થયા હોય, કંઈક નાનો મોટો એવો પ્રસંગ હોય, કોઈકના સગ્ન સગાઈમાં, કોઈકના લગ્નમાં. પહેલાં તો એવું હતું કે કોઈકના મૈણામાં ગયા હોય ને તો ત્યાં એ વડીલો બધા ભેગા થાય ને તો ચર્ચા કરવા માંડતા. એ સમય પણ એક હતો, મને યાદ છે, મેં નથી જોયું પણ મારા નાનીમાના મોઢેથી મેં આવું બધું સાંભળેલું છે એમ, એટલે મને યાદ છે. તો ત્યાં બેઠા બેઠા પણ દીકરા દીકરીઓની ચર્ચા થઈ જતી હતી. કોઈ પણ લગ્નમાં ગયા હોય તો સહપરિવાર આમંત્રણ મળ્યું હોય, એ સહપરિવારમાં બધા સાથે બેસીને જમતા હોય ત્યારે પંગત બેસાડીને જમાડતા. ત્યારે આવા બુફે ડિનરને એવું નહોતું, અલગ અલગ વેરાયટીઓ નહોતી. જમવામાં હોય દસ બાર વસ્તુ હોય, દાળ ભાત શાક રોટલી પૂરી જે પણ બનતું હોય એ, બે મીઠાઈ હોય, બે ફરસાણ હોય, છાશ હોય, પાપડ હોય, પણ એટલી વસ્તુ પણ લોકો પીરસવા આવતા હતા. એ પીરસવા આવતી વખતે પણ નજર એ લોકોની થાળીની સાથે સાથે જે વ્યક્તિ જમવા બેઠું છે ને એના ઉપર હોય હોય ને હોય જ.
અને છેલ્લે જ્યારે વેવાઈ વેલા જમવા જમાડવાવાળા હોય કે વેવાઈને મીઠું મોઢું કરાવે, યા તો પછી જેમના દીકરા દીકરીનો પ્રસંગ છે એ લોકો છેલ્લે મીઠું મોઢું કરાવવા આવે તો એક ગુલાબજાંબુ દેવા આવે, એક મેસૂબ યા તો બરફીનો ટુકડો હોય કે ટોપરા પાક હોય. પહેલાં તો આવી જ બધી મીઠાઈઓ હતી. તો એ મીઠું મોઢું કરવા આવે ને એ પણ આગ્રહ કરીને ખૂબ પ્રેમથી કે ના ના, એક ટુકડો તો લેવો જ પડશે, એક જાંબુ તો ખાવું જ પડશે તમારે. એમ કરતાં કરતાં પણ લે, આવડી મોટી થઈ ગઈ તમારી દીકરી, ઘણા વર્ષે મળ્યા ને આપણે, આ તો ક્યાંય દેખાતી જ નથી, આવડો છોકરો થઈ ગયો છે, ભણી લીધું બેટા, સારું સારું, ઘરે આવજો આને લઈને, એમ કરીને પણ એ લોકોની વાતો આગળ વધતી હતી. અ એવી તો ઘણી બધી વાતો યાદ કરવા બેસીએ ને તો એ હસવું આવી જાય કે આવી બધી વાતો થતી હતી અને એમાં પણ લગ્ન ગોઠવાઈ જતા હતા. અત્યારે હજારોની સંખ્યામાં બાયોડેટા લોકો જોવે છે, કેટલા બધા ગ્રુપમાં, અલગ અલગ ગ્રુપમાં જોડાયેલા હોય, અલગ અલગ ગ્રુપમાં ઘણી બધી બાયોડેટા આવતી હોય, એ બધા જોતા હોય, છતાંય લોકોની પસંદગીનો એન્ડ નથી આવતો. What is the reason? એનું કારણ શું છે એ હજી સુધી કોઈ સમજી નથી શક્યું. અત્યારના છોકરાઓ ત્રીસ પાંત્રીસ વર્ષ તો એમને એમ કોમન છે એ લોકો માટે, એના જેવું થઈ ગયું. પચીસ વર્ષ સુધી તો એક ડિગ્રી સુધી ડિગ્રીની પાછળ પડ્યા હોય, ડિગ્રી પછી કોઈ એક લાઇનની પાછળ પડ્યા હોય, કોઈ એક જોબની પાછળ પડ્યા હોય. એ જ હાલત દીકરીઓની પણ છે. અત્યારે બધી દીકરીઓ ભણતી થઈ ગઈ છે. પહેલાં પણ ભણતા, પણ એક લેવલ હતું, બીકોમ, એમકોમ, બીએ, એમએ, વાત થઈ ગઈ પૂરી. એના પછી આટલા ભણતરના સ્કોપ પણ નહોતા, આટલા બધા સર્ટિફિકેટ માટે થઈને લોકોની ગાંડી ઘેલછા પણ નહોતી, એટલી દોડાદોડી પણ નહોતી. ત્યારે એવું હતું કે દીકરી પગભર થાય ને એટલું થોડું એને ભણવા સિવાયનું પણ આવડવું જોઈએ. રસોડું તો આવડતું જ હોય, કેમ કે નાનેથી જ છોકરાઓને શીખવાડતા, દીકરીઓને તો પહેલેથી. હું જ્યારે સોળ સત્તર વર્ષની હતી ને ત્યારે મને રોટલી બનાવતા આવડતી હતી, દાળ ભાત શાક બધું જ આવડતું હતું. અત્યારે એકવીસ વર્ષની દીકરી પણ ચા બનાવતા શીખતી હોય છે ઘણીવાર, કેમ કે કોલેજમાંથી જ નવરી ન થાય, ટ્યુશન હોય, ક્લાસીસ હોય, ઓલા ક્લાસ, ઓલા ક્લાસ, ઓલા ક્લાસ, દુનિયામાં જેટલી એક્ટિવિટી બનતી હોય ને બધી એક્ટિવિટીમાં જોડાઈ જાય. ઘરમાં એનો પગ હોય જ નહીં. ઘરમાં અડધી કલાક એક કલાક રહેતી હોય તો પણ એનું વર્ક સાથે હોય એની સાથે. બાકીનો સમય હોય શેમાં જાય? તો કે વોટ્સઅપ ને ફેસબુક ને હવે તો ઇન્સ્ટાગ્રામ પાછું યંગસ્ટર માટે ઇન્સ્ટાગ્રામ અત્યારે બહુ ફેમસ છે, તો એમાં પડ્યા હોય બધાય. તો સોરી, વચ્ચે એક ફોન આવી ગયો હતો એટલે લિંક આપણી બ્રેક થઈ. તો હવે એવું થઈ ગયું છે કે છોકરાઓ મોટા થાય છે ત્યાં સુધી એમનું ગોઠવાતું નથી. એમની આટલી બાયોડેટા જોતા પછી પણ એમને ક્યાંય પસંદ આવતું નથી. એનું કારણ માત્ર એક કે એ લોકોની ઊંચી ઊંચી અપેક્ષાઓ.
પહેલાં પણ હતી, નહોતી એવું નહોતું કે છોકરો ડૉક્ટર હોય તો સારું, છોકરી વકીલ હોય તો સારું, છોકરી કોઈ સ્કૂલમાં નોકરી કરતી હોય તો સારું, વગેરે વગેરે. પણ આટલું બધું આમ જટિલતાપૂર્વક નહોતું પકડેલું. આજકાલની છોકરીઓએ તો એટલું બધું જટિલતા રાખી દીધી છે એ બધી બાબતોમાં કે તમે વાત ન પૂછો. એમાં જ એ લોકોની ઉંમર પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, ચાલીસ સુધી પહોંચી જાય છે, ત્યાં સુધી એમનું લગ્ન નથી ગોઠવાતું. સેમ કન્ડિશન છોકરાઓની પણ છે. છેલ્લે અંતે હારીને છોકરાઓ તો એ સ્વીકારી લે છે કે ના ચલો, જે પણ ગામનું પાત્ર હશે મને તો મતલબ નથી, હું જ્યાં રહું છું ત્યાં છોકરી સેટ થઈ જાય એટલે મારે વાંધો નથી. તો એના માટે છોકરીઓ તૈયાર નથી હોતી. છોકરાઓની અપેક્ષાની સાથે છોકરીઓને પણ અપેક્ષા હોય જ છે બધી જાતની. પહેલાં દસ વીસ હજારમાં ઘરમાં કામ ચાલી જતું હતું. ઘણી વખત કુટુંબ આખાની આવક માત્ર દસથી પંદર હજાર હતી. અત્યારે એકલી છોકરી ભણેલી છે ને તો એ એકલી પોતે લાખ રૂપિયાનો મહિનો કમાય છે. તો એ છોકરી થોડી ના કોઈ જેમ તેમને હા પાડી દેશે. કોઈ ઊંચા ફેમિલીમાં જશે તો એ થોડી હા પાડશે. એને જોતું હશે એનું કેરિયર, જેની પાછળ એ અત્યાર સુધી દોડી છે, એ કેરિયર જોતું હશે એને. તો એ જે કેન્ડિડેટ પસંદ કરશે એવો પસંદ કરશે કે જે એની સાથે મેચ હોય. માત્ર રંગરૂપ નહીં, ગુણ નહીં, ફેમિલી નહીં, પણ એના કેરિયર સાથે મેચ હોય એવું જોતું હશે. કોઈ ડૉક્ટર છે તો એને ડૉક્ટર જ જોઈએ છીએ, વકીલ છે તો એને વકીલ જ જોઈએ છીએ, કોઈ સીએ છે તો એને સીએ ભણેલી છોકરી હોય તો સારું, કેમ કે ઓફિસમાં કરી ચાલુ કરીને બેસશે તો બે માણસ જોડે કમાશે. ઘરમાં શું છે, મા બાપ બેઠા છે, રસોઈયાણી રાખી દેશી, રસોઈ કાઢીને ખવડાવી દેશે, આપણે આપણી ઓફિસ સંભાળશી ને પૈસાની નોટો છાપશી. એમાં એ લોકોની પોતાની જિંદગી શું? એ લોકોની પોતાની કંઈ લાઈફ જ નથી હોતી. દુનિયા અત્યારે હમણાં રિસન્ટલી અમારા એક આમ જોવા જાઓ ને તો આ વિષય એટલો પેચીદો બની ગયો છે કે જેનો કોઈ અંત જ નથી આવતો. આ વિષય ઉપર તમે અગર વાત કરવા માંગો ને તો તમને દિવસ આખો નીકળી જાય તો એ પૂરો ન થાય આ ટોપિક, અને એનું ક્યાંય એન્ડ નથી આવતું. એના માટે આપણે બધા જ જવાબદાર છીએ. હમણાં રિસન્ટલી એક અમારા નામ તો નહીં આપી શકું કેમ કે યુટ્યુબ બધા જોતા હોય. રિસન્ટલી થોડાક ટાઈમ પહેલાંની વાત કરું કે અમારા કોઈ દૂર દૂરના રિલેટિવ્સ જે કહેવાતા હોય એમના દીકરા દીકરીઓ એવો નિર્ણય કર્યો છે કે અમારે લગ્ન જ નથી કરવા. અત્યાર સુધી છોકરાઓ જોતા હતા, છોકરીઓ પણ જોતી હતી, બરાબર છે, એ બધું જોતું હતું. હવે એ લોકોએ વિચાર કર્યો કે મારે લગ્ન નથી કરવા. તો એના પેરેન્ટ્સનું શું? એના પેરેન્ટ્સ બિચારા કહે છે અમારી હાજરીમાં બેટા તું પરણી જાય તો સારું, કાલ સવારે ભાઈનું ગમે ત્યાં ગોઠવાઈ જશે તો તું શું કરીશ એકલી એકલી? એ પણ વાત સાચી છે અને સ્વાભાવિક છે એ વાત. મા બાપને દીકરી જ્યાં સુધી પરણે નહીં ત્યાં સુધી એની ચિંતા તો રહેવાની જ છે. દીકરો ના પરણે તો પણ ચિંતા, દીકરી ના પરણે તો પણ ચિંતા.
પણ એ લોકોના લગ્ન નથી કરવાનું કારણ શું? બસ અમારે અમારી ફ્રીલી લાઈફ જીવવી છે, અમારે અમારો ફ્રીડમ જોઈએ છે. એક ઈ બીજું જ એવું એક ફેમિલીની વાત કરું, એ કપલના મેરેજને પાંચ વર્ષ થઈ ગયા છે. પેરેન્ટ્સે આગ્રહ રાખ્યો કે હવે શું છે, અમે પણ નાના નાના બાળકો સાથે રમીએ, અમને ઈચ્છા છે અમારા બાળકોને અમે રમાડીએ, તો કંઈક એવા સારા સમાચાર અમને જલ્દીથી આપો, હવે તો લગ્નને પાંચ વર્ષ થઈ ગયા, બેઉ પોતાની લાઈફમાં સેટ થઈ ગયા છો, બેઉ સરસ જોબ કરો છો, ઘર તો હું સંભાળું જ છું, સાથે છોકરાઓને પણ હું સંભાળી લઈશ, તો મને પણ એક આશા છે કે હું પણ દાદી બનું, દાદા બનું, એક પરિવારની એવી વાતો હાલતી હતી. ત્યારે બરાબર અમે બેઠા હતા ત્યાં, એટલે એમ જ મારાથી બીજું તો કંઈ બોલાય નહીં, પણ એમ જ નોર્મલી બધી ચર્ચા ઉપર ઉતરા તો મારો અડધો દિવસ એ ચર્ચામાં નીકળી ગયો. તો એમના દીકરા અને વહુ બેઉનું કહેવું એવું છે કે અમારે સંતાન નથી જોતું. કારણ શું? અમારે અમારી ફ્રીડમ જોઈએ છે, અમારે અમારી લાઈફ અમારી રીતે જીવવી છે, આવી રીતે છોકરાઓની પાછળ અમારી લાઈફ અમારે બરબાદ નથી કરવી. છોકરું આવે વરસ દિવસ સુધી હું ઘરમાં બ્રેક લઈને રહું, હું જોબ ના કરી શકું, છોકરાઓની પછી ટ્યુશનની, સ્કૂલની, એની લાઈનમાં ખડું ઊભું રહેવું, એનું એડમિશન લેવું, પ્લે હાઉસ મૂકવા, એને કોણ સાચવશે, મોટું થશે તો શું કરશે, એ બધી ઝંઝટમાં એટલી બધી એ લોકોના ઘરમાં ટોપિક હોટ ડિસ્કશન ઉપર ઉતરી ગયો. ફાઇનલી જ થયું કે ના, અમારે બાળક નથી જોતું. મા બાપ બિચારા નિરાશ થઈને બેસી ગયા કે આજની જનરેશનને અમારે સમજાવી કેવી રીતે. દરેક વસ્તુનો એક પીરિયડ હોય છે, એક સમય હોય છે, પરણવા માટેનો પણ એક સમય હોય છે. ત્રેવીસ, ચોવીસ, પચીસ, મેક્સિમમ અત્યારે સિત્યાવીસ એટલે બહુ થઈ ગયું, પણ એની જગ્યાએ અત્યારે સાડત્રીસ, ચાલીસ, બેતાલીસ સુધીના છોકરાઓના બાયોડેટા એમને એમ ચાલ્યા આવતા હોય છે. હાઈ એજ્યુકેશનવાળા હોય, હાઈ પ્રોફાઇલ પિક્ચર હોય એ લોકોની, અને એ લોકોની ફેમિલી પણ રોયલ હોય, છતાં પણ એમનું નથી ગોઠવાતું હતું. કારણ શું હજી સુધી કોઈ નથી જાણી શક્યું. છોકરીઓની પણ એ જ કન્ડિશન છે અત્યારે. સિત્યાવીસ, અઠ્યાવીસ, તેત્રીસ, બત્રીસ, પાંત્રીસ, ખબર નહીં ક્યાં સુધીની એજની બાયોડેટા મારા અમારા ગ્રુપમાં બધે આવતી હોય છે, મને ખબર છે. હમણાં સુધી હું એ સોશિયલ એક્ટિવિટી સાથે બહુ જોડાયેલી હતી. થોડો એક થોડીક તબિયતે સાથ ના આપ્યો એટલે પછી ધીમે ધીમે મોબાઈલને ઓછું કર્યું, ઘણા બધા ગ્રુપમાંથી લીવ થઈ ગઈ હું. એમાં મારું આ જ કામ હતું કે જ્યાં ઘણી વખત એવું હોય છે કે અત્યારે જે આધુનિક જમાનો આવ્યો છે ને મોબાઈલમાં વાતો કરવાનો, એની બાયોડેટા ફોરવર્ડ કરવાનો, તો ઘણા પેરેન્ટ્સ એવા હતા કે જે લોકોને આ બધી વસ્તુ નહોતી ફાવતી, યા તો ઘણી વખત એવું હતું કે એ લોકોને સામેની વ્યક્તિ સાથે વાત કેમ કરવી એ પણ નહોતી સમજ પડતી. તો એની મીડિયા તરીકે હું એમની લોકોની વાત આગળ વધારી દેતી હતી. એ મારું કામ હતું કે જે પેરેન્ટ્સ વાત નથી કરી શકતા ને વ્યવસ્થિત, એને હું, મને જો કે ગોડ ગિફ્ટ છે, હું ત્રેવીસ ચોવીસ વર્ષની હતી ત્યારથી જ એક વિચારો ચાલતા હોય એવી રીતે અમારા ફ્રેન્ડ સર્કલમાં, અમારા ગ્રુપ સર્કલમાં ને એવી રીતે બધું હતું. ત્યારે મને આદત હતી એમને જ મેચિંગ કરવાની, લોકોના ચોકઠા બેસાડવાની. એમ થાય કે ના ભાઈ, આનું આની સાથે ગોઠવાઈ જાય એવું છે ને, સરસ છે, જો ગોઠવાઈ જાય તો કેવું સારું, આની સાથે ચાલે એવું છે એમ, આની વાત આગળ વધારવા જેવું છે એમ, આપણે આને વાત કરીએ તો એ એક મારા નેચર હતું ને મારા સ્વભાવમાં એ બધું હતું અને એ હજી સુધી ચાલ્યું આવ્યું છે. એટલે નાની ઉંમરે મેચ્યોરિટી કહેવાય ને તો એ એક મારામાં આવી ગઈ હતી. અને એ કળા જે કહેવાતી હોય કે લોકોની સાથે વાત કરવી તો રજૂઆત કેમ કરવી, એને પૂર્ણવિરામ કેમ મૂકવું, ફૂલ સ્ટોપ ક્યાં કરી દેવું ટોટલી, એ એક થોડુંક ગોડ ગિફ્ટ હતી મારામાં. મારી જાતના વખાણ નથી કરતી પણ રિયાલિટી કહું છું. તો એ વસ્તુ હતી. તો એમાં જ હું અત્યારે પણ મને શોખ હતો એટલે હું ઘણા બધા ગ્રુપમાં જોડાઈ. જેના પેરેન્ટ્સ વાત નહોતા કરી શકતા એ લોકો માટે થઈને એમ થાય કે ભાઈ આમની સાથે વાત કરવી છે તો તમે જરાક વાત કરી દેશો, હું મારી દીકરીની બાયોડેટા મોકલું છું, મને આ દીકરાની બાયોડેટા ગમે છે, એટલે હું એ લોકોની માધ્યમ બનતી. પછી એ બેઉની વાત કરાવી દેતી, પહેલાં વિડીયો કોલિંગથી વાત કરાવતા, પછી એ લોકોને કહી દેતી કે ભાઈ બાકીની વાત આગળ તમે તમારી રીતે જોઈ લેશો, એની બાકીની બધી તપાસ કરવાની એ મારું કામ નથી, કેમ કે એ મારો વિષય નથી. તમારી વાત આગળ વધારી દઉં, પછીનું તમે તમે જાણો તમારી જાતે. ઘણા લોકોએ તો મને એટલા બધા ઇન્વિટેશન પણ મોકલેલા છે કે દીદી તમે જ્યાં ગોઠવ્યું હતું ને તમે જ્યાં વાત કરી હતી ને એ બધું અમે જોઈ આવ્યા, અમે વાતોચીતો કરી, અમે ત્યાંના બધા રિવ્યૂ લીધા, બહુ સારું છે ને અમારું ત્યાં નક્કી કરીએ છીએ, એટલે ફોટો પણ આવે ગ્રુપમાં, આજે આમનું શક પણ આમની સાથે આમની સાથે થયું છે એવું એમ. તો ખૂબ ખૂબ આભાર ચારુ દીદી તમારો, આ ને તેને વગેરે વગેરે. એવા વખાણના ફૂલ તો તોરણ તો ઘણા બધા બાંધ્યા. પણ હજી પણ મારી એક ઈચ્છા છે કે આ વસ્તુનો એન્ડ બને એટલો જલ્દી આવે તો સારું. એનું શું કારણ છે એ હજી સુધી હું પણ નથી શોધી શકી. અપેક્ષાઓ લોકોની ઊંચી ઊંચી છે એ હું જાણું છું, તમે પણ જાણો છો, દરેક ઘરના પ્રશ્નો છે આ બધા. પણ થોડુંક કોમ્પ્રોમાઇઝ કરો, થોડુંક let go કરવાની ભાવના રાખો બંને પક્ષે, તો ઓટોમેટિકલી બધું ગોઠવાઈ જશે. જરૂરી નથી કે જે છોકરો આજે પાંચ હજાર કમાય છે કાલ સાત હજાર નહીં કમાય. પોસિબલ છે કે એ પાંચ હજાર કમાય છે તો એ પચીસ હજાર સુધી પણ પહોંચી શકશે. એનામાં કમાવાની ધગશ તો છે, એનામાં આળસ તો નથી, એ નોકરી ધંધો કરી શકે છે, એ મહત્ત્વનું છે. આજ લાખ રૂપિયાનો પગાર હોય, ઓફિસે બેઠો હોય, બરાબર છે, પગ ઉપર પગ ચડાવીને ઓફિસ ઉપર મોટી પોસ્ટ ઉપર બેઠો હોય, લાખ રૂપિયાનો પગાર ધરાવતો હોય, છતાંય એની કંપની સાથે એને મેળ નહીં પડે યા તો એને પ્રમોશન નહીં મળે, એ તો શું કરશે? એ લાખ રૂપિયાની નોકરીને રિઝાઇન કરી દેશે. પછી પાછી એને નોકરી ક્યારે મળશે એની કોઈ જવાબદારી નથી હોતી, એનું કોઈ ખબર જ નથી હોતી. તો એવા લોકો બી તો ઘરમાં બેઠા રહે છે, બરાબર છે. એવું નથી કે પાંચ હજાર વાળો ન કમાય છે એટલે આપણે એને ન દઈ શકાય. નાના મોટા ઘરના છોકરાઓ છોકરીઓ ઘણા એવા પણ છે કે જેનું ઘર આખું આજે મોંઘવારીના જમાનામાં બધાના ઘરે પ્રોબ્લેમ હોય છે, તો જેનું આખું ઘર માત્ર વીસથી પચીસ હજારની આવકમાં ચાલતું હોય છે, તો શું છે, છોકરો લાખ રૂપિયો કમાય છે, જેના પપ્પાની મોટી કંપની છે યા તો મોટી ઓફિસમાં પોતે પણ ઓફિસર છે, એનો બે ત્રણ લાખ રૂપિયા પગાર છે, એની મમ્મી ટીચર છે, એ પણ ખૂબ ગવર્મેન્ટ જોબમાં છે, ખૂબ ખૂબ સારો પગાર ધરાવે છે, છોકરી પોતે પણ છે પરણવાની છે, એ પણ કમાય છે, તો શું એનું ઘર નહીં ચાલે? એ ભૂખ્યા રહેશે? દસ હજાર કમાતી વ્યક્તિ પણ દસ માણસનું કુટુંબ ગમે રીતે પૂરું કરી શકે છે, તો જે દસ લાખ રૂપિયા કમાતા હોય એ ભૂખ્યા રહેવાના છે? એના ઘરમાં એ દુઃખી થશે? નહીં થાય. તો શેના માટે આટલા બધા વિચાર કરવાના આવે છે? તો ફ્યુચરનો વિચાર આવે છે, ના ના આ તો પછી આ સિટીમાં છે ને પછી બીજા સિટીમાં જશે ને મને ત્યાં ન ગમે, મને આ સિટી ન ગમે. અરે મારી બેન, આ વસ્તુ તારી રોંગ છે, તું સમજ. હું જનરલી વાત કરું છું, કોઈ મારા ઉપર પર્સનલી નહીં લેશો કે આ ચારુ દીદીએ અમને સંબોધીને કીધું કે અમને સંબોધીને કીધું. હું કોઈને પણ સંબોધીને નથી કહેતી. હું આ લાઈનમાં છું એટલે મને ખબર છે કે આવું આવું બને છે, બરાબર છે? તો હજી પણ આપણી પાસે સમય છે. આ મારો વિડીયો થોડોક લાંબો થઈ જશે, હું બને ત્યાં સુધી આ વાતને ટૂંકે પતાવું. લોકોને તમારી આ વાતથી કંટાળી જશે, એના કરતાં પણ લોકો એમ કહેશે કે બેન તમે કોણ અમને સલાહ દેવાવાળા? હું કોઈ સલાહ દેવાવાળી નથી કે હું કોઈ પર્ટિક્યુલર વ્યક્તિને કે કોઈ જ્ઞાતિને સંબોધીને આ વાત નથી કરવા બેઠી. મારા મનમાં વિચાર આવે છે, વિચાર તો શું, ઘણા ટાઈમથી આ વિચાર ઘમરોળાય છે અને દરેક લોકોના ઘરમાં આ પ્રશ્ન હોય છે, દરેકે દરેકના ઘરમાં, બસ લોકો બોલતા નથી. કેટલા લોકો આના ટેન્શનમાં હોય છે એ મને ખબર છે. તો થોડુંક જતું કરવાની ભાવના રાખો, પેરેન્ટ્સને પણ થોડીક ઓછી અપેક્ષાઓ રાખો. દીકરીઓને પણ એક વિનંતી છે કે તમે તમારે લાયક પાત્ર મળ્યું, દેખાવ સારો છે, તમારી સાથે મેચ થાય છે, આવક સારી છે, પરિવાર સારો છે, સિટી સારું છે. અગર આ પાંચમાંથી કોઈ એક વસ્તુ થોડુંક નબળું છે તો એટલું કોમ્પ્રોમાઇઝ કરો, બાકી તો ચાર સારું છે ને, એ વિચારીને તમે આગળ વધો. તો જન્માક્ષર નથી મળતા, ગ્રહો નથી મળતા. અરે જન્માક્ષર જેના છત્રીસે છત્રીસ ગુણ મળ્યા છે ને એ બીજે વર્ષે છૂટા થઈને બેઠા હોય છે, એ એના ઘરે, આ એના ઘરે. તો જન્માક્ષરને અત્યારે સાઈડ ઉપર રાખી દો. હું કોઈ પંડિતજીની પણ વાત નથી કરતી કે હા જરૂરી હોય છે, તમારે ગ્રહ મેળવો છો, તમે માનો છો એ વસ્તુને તો મેળવો, માનો, કાંઈ વાંધો નહીં, પણ એટલા ડીપમાં ન ઉતરી જાઓ કે ના ના આ પાત્ર સાથે તો તમારે થશે જ નહીં, કોઈ સંજોગોમાં નહીં ગોઠવાય. દરેક પ્રોબ્લેમનું સોલ્યુશન છે, છે ને છે. મંગળ નડે છે એના જાપ જપાવાય છે, કરાવી નાખો, કાંઈ વાંધો નહીં. શનિ નડે છે તો એનું પણ નિરાકરણ આવી શકે છે. તો એવા નાના મોટા વસ્તુમાં તમે ધ્યાન દેશો ને તો તમારી વાત આગળ વધી શકશે. એવું નથી કે પ્રોબ્લેમનું સોલ્યુશન નહીં નીકળે, એના કારણે તમે આ પાત્રને જતું કરો છો, આ પાત્રને છોડી દો છો, એવું ના કરો.
જેટલા તમે અંદર ઊંડા ઉતરશો ને એટલા જ એ કહેવાય ને કે કીચડ છે, કીચડ એક દલદલ કહેવાય, એ બધા ઊંડા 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 ઉતરતા જ જાશો. એની જગ્યાએ એક સરસ મજાનું કમળ ખીલું છે, સરસ છે, સારું છે, તો સરસ મજાનું તમે એને વધાવી લ્યો. બધું જ તમારા માટે પરફેક્ટ હોય તો એક બે ટકા તમે આમથી આમ જતું કરી શકો છો. છોકરાવાળા પણ કરો ને છોકરીવાળા પણ કરો. એક વસ્તુ સમજમાં જ નથી આવતી કે જ્યાં એક પાત્ર બે પાત્રની પસંદગીમાંથી જ માત્ર તમારા લગ્ન ગોઠવાઈ જતા હતા, તો આજે તમે પચાસ, સો, દોઢસો બાયોડેટા જોવો છો છતાં પણ તમારી ના કેમ હોય છે? કેમ ના પાડો છો એ નથી સમજાતું હજી સુધી. કોઈક વસ્તુ તો તમે જતું કરો, કા સિટી જતું કરો, દેખાવ જતું કરો, પૈસો જતું કરો, કંઈક તો કરવું પડશે ને. એ બધુંય સારું હોય ને તોય માણસને શું નડે છે ખબર છે? એ છે ને જોઈન્ટ ફેમિલીમાં રહે છે, મને તો ટૂંકો પરિવાર જોઈએ. અરે ટૂંકા પરિવારમાં જ્યારે તકલીફ આવશે, દુઃખ આવશે તો કોઈ નહીં હોય તમારી પાસે. મોટા પરિવારમાં જાશો, સહિયારા કુટુંબમાં જાશો તો ઘડાઈ જાશો. તમે એક અનુભવથી આગળ વધશો તો એમાં તમારા માટે સારું છે, પ્લસ છે, માઇનસ નથી કોઈ વસ્તુ. તો કેમ તમે લોકો આ બધી વસ્તુ નથી સમજતા? થોડુંક સમજો, થોડાક આગળ વધો, થોડુંક ગોઠવો બધા પોતાની રીતે તો સારું છે. પેરેન્ટ્સને પણ એક વસ્તુ છે કે જો દીકરી કે દીકરો કોઈ સારું પાત્ર પસંદ કરે છે, એની સાથે ભણતો હોય કે ભણતી હોય અને બધું સારું હોય, એકાદ ટકો આમથી આમ હોય તો તમે છોડી દો, કંઈ વાંધો નહીં. તમને યોગ્ય લાગે ત્યાં સુધી એમની સાથે રહ્યો, નહીં તો પછી એમને જુદા કરી દો, પણ તમે સ્વીકારી લ્યો એ વસ્તુને. કોઈ બંધનમાં યા કોઈ જેને કહેવાય ને કે આમ જટિલતાપૂર્વક અમુક પરિવાર હજી પણ જોવા મળે છે, એવા જટિલ હોય છે કે ના ના આમ તો હોવું જ ન જોઈએ, ના ના આમ તો બિલકુલ નહીં. એવું કરવામાં છોકરીઓ ચોરી છુપી જે બહાર કામ કરે છે ને એ બહુ ખોટું કરે છે. ત્યારે છોકરીઓ બહાર ચોરી છુપી મળે છે, એ વાત પછી એ છોકરાને કહે છે અને પછી એ છોકરો એ વસ્તુનો ફાયદો ક્યારે ઉઠાવશે એ આપણને નથી ખબર હોતી. ઘરમાં બેઠા બેઠા એને પોતાની તરફ કરી લેશે, ફોસલાવી લેશે અને એ છોકરી પણ મારા પેરેન્ટ્સ આમ, મારા પેરેન્ટ્સ આમ, મારા ઘરમાં આમ, એના કરતાં આપણે કોઈને કહેવું નથી, ત્યાં સુધી વાત પહોંચે છે અને ઘર મૂકીને વહી જાય છે. એ પાત્ર જે તમે મહિના, બે મહિના, છ મહિના, વર્ષ થયા ઓળખો છો, તમે એટલું બધું એને ઓળખી લીધું એ પાત્રને કે તમે એને જાણી ગયા કે જેની સાથે તમે આખી જિંદગી વિતાવી શકશો? એ કેવું છે એ પાત્ર તમે પૂરું જાણતા નથી જેના વિશે, એના અંદર પડો છો. તો જેને જાણો છો, જેને જેના માટે થઈને પેરેન્ટ્સ તમારા માટે થઈને કૂચે મરે છે, આટલા હેરાન થાય છે, આટલા પાત્રોની ઊંડાણ સુધી પહોંચે છે, બધી વાયા મીડિયા બધી થઈને એ લોકો રિવ્યૂ કરાવે છે કે આ પાત્ર એમના માટે છે કે નથી, તો એ બધું સારું વિચારી જોઈને જ બધું કરતા હશે. તો એમાં કેમ તમે આનાકાની કરો છો? હા, પસંદગી હોય નો ડાઉટ કે મને આવું પાત્ર જોઈએ, મને આવું પાત્ર જોઈએ.
પણ જટિલતાપૂર્વક કોઈ પણ પ્રશ્નને પકડી ન રાખો એવી મારી એક વિનંતી છે. બાકી તો પોતપોતાના વિચારોથી બધા ચાલે છે. હું કોણ કહેવાવાળી તમને લોકોને? મને જે વિચારોમાં આવ્યું, હું જે અનુભવી રહ્યું છું એ મેં આપના સુધી પહોંચાડી દીધું. એવા ઘણાય દાખલા છે જે ગણાવા બેસીએ ને તો દિવસોના દિવસો વયા જાય, તોય આ ટોપિકનો એન્ડ નથી આવતો. આને પૂર્ણ વિરામ મૂકવા માટે થઈને, એટલે કે આ જે પસંદગીનો પ્રશ્ન છે, વેવિશાળનો પ્રશ્ન છે, લગ્નનો જે એક પ્રસંગ છે, એ સાચા ટાઈમે સાચી રીતે સરસ રીતે ગોઠવાઈ જાય એના માટે ખરેખર શું કરવું જોઈએ? થોડુંક પેરેન્ટ્સે સમજવું જોઈએ, થોડુંક આજકાલના છોકરા છોકરીઓ પણ સમજવું જોઈએ. જો મારી વાત આપને સાચી યોગ્ય લાગતી હોય ને તો મારો આ વીડિયો તમે ફોરવર્ડ કરજો. ઘણા લોકોને આના પછી પણ હું એક વીડિયો બનાવીશ, પાર્ટ ટુ પણ બનશે જ આનો, બસ લાઇનમાં જ છે. એમાં એવી ગણતરી છે કે લાઈવ વીડિયો બનાવીએ, તમારા પ્રશ્નો અને અમારા જવાબો. અમારું એક ફાઉન્ડેશન પણ ચાલે છે, સંગીની ફાઉન્ડેશન કરીને, જેમાં મારી મિત્ર દીપા સોની કરીને છે, જે નોબતના અંદર કોલમ રાઇટર છે, ચૂડી અને ચાંદલો વિભાગ લખે છે. અમે બંને એક શરૂ કર્યું છે. એમાં અમારો પહેલો પ્રશ્ન એ હતો કે કોઈ પણ દીકરી ક્યાંય પરેશાન થતી હોય, કોઈ એને પરેશાન કરતું હોય યા કોઈ પણ રીતે કાંઈ પણ પ્રોબ્લેમ હોય તો એ પ્રોબ્લેમનું સોલ્યુશન અમારી પાસે છે. તો અમે કોઈ વસ્તુ એને નથી દીધી દેતા એ સોશિયલ ઓલા અંદર કે ભાઈ એના સોલ્યુશનમાં આપણે એને કંઈ વસ્તુ દીધી એટલે એનું સોલ્યુશન આવી ગયું આ અને તેને, ના, એવું નથી. માત્ર અને માત્ર અમે એને સમજાવટથી એના મગજમાં એક સાચી વાત ઉતારીએ છીએ. જે નોલેજ અમારી પાસે છે સારું, એ અમારે એને સુધી પહોંચાડવાનું છે, એના મગજમાં એક સાચી વાત બેસાડવાની છે. એ જ કામ અમારું છે, બીજું કાંઈ નથી એ ફાઉન્ડેશનનું કામ. તો થોડા ટાઈમમાં જ ગણતરીમાં તો હાલીએ છીએ, હવે જોઈએ કદાચ લાઈવ વીડિયો આવીએ અને આપના સમક્ષ આપના પ્રશ્નોની જે રજૂઆત હશે એના નિરાકરણ અમે લઈ આવશું. એમાં આ એક પેચીદો પ્રશ્ન છે જેનું નિરાકરણ લાવવા આપ સૌ પોતે પણ ટ્રાય કરજો. પોતાના ઘર પરિવારમાં દીકરા દીકરીઓ હોય, આટલી બધી બાયોડેટા આવતી હોય તો એને નિરાતે સ્ટડી કરો, એમાં આગળ વધો. માત્ર ફોટો જોઈને રિજેક્ટ કર્યા, માત્ર બાયોડેટાની ડિટેલ જોઈને રિજેક્ટ કર્યા, માત્ર સિટી જોઈને કેન્સલ કર્યું કે માત્ર આવક જોઈને કેન્સલ કર્યું, એવું ન કરશો. એમાં ને એમાં તમારા દીકરા દીકરીઓની ઉંમર એટલી બધી મોટી થઈ જાય છે કે પછી બીજા માર્ગે દોડતા એને વાર નથી લાગતી. તો મારી વાતને અહીંયા પૂર્ણ વિરામ મૂકું, નહીંતર આપ તો નીકળી જ જાશો, વિડીયો અધૂરો મૂકે નહીં, મને ખબર છે. કેમ કે આટલું બધું સાંભળવાની કેપેસિટી કોઈનામાં હોતી નથી, આટલી પેશન્સ જ કોઈનામાં નથી હોતી, એ મોટામાં મોટી વસ્તુ છે.
પણ ધ્યાનથી સાંભળજો, વિનંતી કરું છું. આ પ્રશ્નો દરેક ઘરના છે, આનું સોલ્યુશન આપણે જ લઈ આવવાનું છે, દરેક ઘરના લોકોએ સમજીને જ લઈ આવવાનું છે. એમાં એક મહત્ત્વની વસ્તુ એ જ છે, માત્ર અને માત્ર સમજૂતી. કોઈ પણ કાર્ય તમે એક સમજૂતીથી આગળ વધશો ને તો સો ટકા તમે એમાં સફળ થશો. કોઈ પણ વસ્તુને જકડીને પકડી ન રાખો. ઓગણીસ વીસ તો બધામાં રહેવાનું છે. દુનિયામાં કોઈ પણ કપલ એવું નથી કે જે સો ટકા સંપૂર્ણપણે પ્રોપર હોય, યોગ્ય હોય, બરાબર? થોડું ઘણું આમથી આમ તો બધાના ઘરમાં રહેવાનું અને રહેવાનું જ છે, એ સ્વીકારી લેવાનું છે. તો મારો આજનો આ વિષય આપને કેવો લાગ્યો? જો આ વિષય દરેક ઘરમાં છે તો મને કમેન્ટમાં કહેશો ચોક્કસ આપ કે અહીંયા આપણે આગળ ક્યાં વધવું, આપણી કઈ વસ્તુની ખામી છે, તો શું કરવાનું? એક ખામી તો પેલી છે જ કે બુફે બધા ગોઠવે છે કે જ્યાં પરિવારના લોકો બધા જ એક સાથે બેસીને જમતા હોય ને એ તો છૂટા પડી ગયા હોય છે. આને પાણીપુરી ભાવે છે તો ઓલો પાણીપુરીના કાઉન્ટર ઉપર છે, આને પીઝા ભાવે છે તો પીઝાના કાઉન્ટર ઉપર છે, આને ખાલી સલાડ ખાવું છે તો સલાડના કાઉન્ટર ઉપર છે. પરિવાર ભેગો થઈને પણ એક જગ્યાએ બેસીને જમતા નથી, તો બીજા કોઈ એને મળવા આવશે તો એને નહીં ખબર હોય કે આના પરિવારમાં કોણ કોણ છે, દીકરો કેવડો થયો, દીકરી કેવડી થઈ. એટલીસ્ટ પહેલી કોશિશ એ કરો કે તમે બધા જ્યાં પણ ફંક્શનમાં, પ્રસંગમાં જ્યાં પણ જાઓ ને સાથે રહો, પરિવારની સાથે રહો. તો કોઈ જે પાંચ દસ વર્ષ પછી તમને મળવા આવતું હશે ને એને એ ધ્યાનમાં રહેશે એ વાત કે આમના દીકરા દીકરીઓ મોટા થઈ ગયા છે, તો એમને એ મગજમાં હશે તો એને પણ નજરમાં ક્યાંક ક્યાંક દોડતું જ હશે. તો તમારા લગ્ન પ્રસંગ એમ જ ગોઠવાઈ જશે, આ બાયોડેટાની ઝંઝટમાં પડવું જ નહીં પડે. બરાબર છે મારી વાત? તો ચાલો હું રજા લઉં. આમ પણ સાડા અગિયાર થઈ ગયા છે હવે, તો મારે રસોઈનો ટાઈમ થઈ ગયો છે. ઓકે, ચલો આવજો બધા. જય શ્રી કૃષ્ણ, જય જિનેન્દ્ર.